સુરતના પાલ ભાઠા ખાતે ક્રિકેટ ગ્રાઉન્ડ પર બનાવાયેલા રૂમમાં રાત્રિના સમયે ઊંઘી રહેલા ત્રણ સિનિયર સિટીઝનના જનરેટરના ધુમાડાના કારણે ગૂંગળામણના કારણે મોત નીપજ્યું હોવાની આશંકા સાથે પોલીસે તપાસ હાથ ધરી. સુરતના પાલ ભાઠા ખાતે કરુણાંતિકા સર્જાઈ હતી. વાત એમ છે કે સુરતના ભાઠા ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડના રૂમમાં રાત્રિના સમયે ત્રણ સિનિયર સિટીઝન, જેમાં છપ્પન વર્ષીય બાલુભાઈ પટેલ, સાઠ વર્ષીય વેદાબેન પટેલ અને સત્યોતેર વર્ષીય સીતાબેન પટેલ ઊંઘતા હતા. તેઓના પરિવારજનો સવારે પહોંચતા ત્રણેય મૃત હાલતમાં મળ્યા. તો પ્રાથમિક દ્રષ્ટિએ રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ જતા ત્રણેયના મોત નીપજ્યાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે હાલ પોલીસે સ્થળ પર દોડી જઈ એફએસએલની મદદથી ત્રણેયના મોતના કારણની તપાસ શરૂ કરી. સાથે ત્રણેયના મૃતદેહને પીએમ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી અપાયા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ ત્રણેયના મોતનું સાચું કારણ સામે આવશે.
એને શું આજે બનાવ બન્યો?
આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને કોલ મળેલ કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે, એટલે સ્થળ તપાસ કરતાં પીસીઆર પણ આવી ગયેલ અને એકસો આઠે મરણ જાહેર કરેલા હતા. પ્રાથમિક ધોરણે રૂમમાં તેઓ જ્યાં સૂતા હતા તે જગ્યાએ તેમને જનરેટરનો ઉપયોગ કરેલો છે. જનરેટરના ધુમાડાના કારણે દમ અને ગુંગળામણથી મૃત્યુ થયેલનું પ્રાથમિક તારણે જણાઈ આવેલ છે. ના બાબતે એફએસએલ અને પીએમની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલ છે.
કેટલા લોકોની મોત છે અને ત્રણ જણાની મોત ક્યાં ક્યાંથી આવ્યા હતા, એનું નામ શું?
બાલુભાઈ છે, બાલુભાઈ કચરાભાઈ પટેલ અને તેમને બે રિલેટિવ આવેલ હતા. બંને એક જ રૂમમાં, ત્રણ જણા એક જ રૂમમાં સૂતા હતા અને એને ત્રણેયના મરણ ગયેલ છે.
એની ઉંમર કેટલી છે?
બાલુભાઈની ઉંમર સિત્તોતેર વર્ષ છે, બીજાની છપ્પન અને છાસઠ વર્ષની ઉંમર લાયક છે.
ક્યાં?
જી, આપનું નામ?
સુનિલ બાલુભાઈ દોરિયા.
આ કયો વિસ્તાર છે ને શું ઘટના બની ત્યાં?
સવારમાં મેં ઉઠ્યો અને ઉઠાડવા જ્યાં મારા ફાધરને, મારા દાદી અને માસીને ઉઠાડવા જ્યાં તો કીધું કે ઉઠો નહીં, ઉઠો નહીં, પણ મારથી સહન નહીં થાય, રડાઈ ગયું. તો મેચ રમવા આવેલા એમને બધાને બોલો, ભાઈઓ અહીંયા આવો, અહીંયા અહીંયા આવ્યા ને કીધું કે એકસો આઠને ફોન કર્યો અને પોલીસવાળાને જાણ કર્યું. હવે મને તો ખબર નહીં,
પછી
પછી તો નહીં ખબર.
શાના કારણે આવું થયું? હું શું કેટલા દિવસ પહેલા આવેલા હતા?
એ એ કાલે સાંજના જ આવેલા રિલેશન.
શું નામ છે એ લોકોનું?
સીતાબેન અનિલભાઈ રાઠોડ અને વેદાબેન રાઠોડ.
શું લાગે છે તમને?
હા, તો નહીં ખબર.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.